બેડવા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. આણંદ તાલુકાના બેડવા ગામ ખાતે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરની રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને બાળકો દ્વારા આ પ્રસંગ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં સંતો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો અને ભક્તો દ્વારા સ્વામિનારાયણ મંદિરને શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિભક્તો દ્વારા સંપૂર્ણ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ રજત જયંતિ મહોત્સવ અંતર્ગત કળશ વિધિ, નગરયાત્રા, મહાપ્રસાદ તેમજ અનેક માંગલિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે કળશ વિધિ બાદ શ્રી સ્વામિનારાયણ ભગવાનને કળશ દ્વારા અભિષેક ભક્તો દ્વારા હરી કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સાંજના 4 વાગે ભગવાન શ્રી સ્વામિનારાયણ નગરયાત્રા સ્વરૂપે ભક્તોને દર્શન આપવા માટે નગરયાત્રાએ નીકળ્યા હતા. ત્યારે આ નગરયાત્રા વાજતે ગાજતે શ્રી સ્વામિનારાયણ મંદિરથી પ્રસ્થાન થઈ હતી અને આ યાત્રા દૂધ ડેરી થઈને અંબાજી મંદિર, ગામની મધ્યમાં થઈને દાડમ મંદિર થઈને પાછી સ્વામિનારાયણ મંદિરે પરત ફરી હતી. આ નગરયાત્રામાં ભગવાન સ્વામિનારાયણની ઝાંખી તેમજ બાળકો માટે કાર્ટૂન થકી મનોરંજન અને આદિવાસી નૃત્ય પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો શ્રી ભગવાન સ્વામિનારાયણને પુષ્પો દ્વારા વધાવીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગમાં ગ્રામજનો, બાળકો, મહિલાઓ, વડીલો, હરિભક્તો તેમજ આજુબાજુના ગામના ભક્તો મોટી સંખ્યામાં હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. આ નગરયાત્રામાં મહિલાઓ દ્વારા ગરબા પણ ગાવામાં આવ્યા હતા. ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ભગવાનની આરતી કરવામાં આવી હતી અને ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્બાબેન પટેલ, આણંદ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.